તો ભાઈઓ, મારે આ વિડીયો નો છૂટકે બનાવવો પડ્યો, કારણ કે ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં એટલા બધા સોર આવ્યા વિડીયો વાયરલ થઈ રહ્યા છે ને કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કરી તો આજે બધા જ ખુલાસાઓ કરવાનો છું. શું મિત્રો વાત કરી તો ગુજરાતની અંદર આ ગેંગો ફરી રહી છે? શું મિત્રો વાત કરી તો સાસુકલાભાઈ ગુજરાતની અંદર સોરો છે એ મિત્રો આ વખતે એમ કીધો વધારે આવી ગયા છે. તમામ માહિતી આ વિડીયોમાં દેવાનો છું. તમારા આ વિડીયો જોયા પછી કોઈપણ પ્રકારના વિડીયો જોવાના નહીં આવે. તો ખાસ કરીને સૌથી પહેલાં આ વિડીયો શરૂઆત કરું એની પહેલાં શું મિત્રો વાત કરીએ તો તમને સાસુ લાગે છે કે આ સોર આવ્યા એ મિત્રો એમ કીધું સાચી વાત છે? કમેન્ટ સેક્શનમાં તમારે જરૂરથી જરૂર બતાવી દેજો. બાકી તમને બધા લોકોને ખબર છે કે આપણી ચેનલમાં આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો તમે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ સોશિયલ મીડિયામાં એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એટલા બધા લોકો મિત્રો આજ કીધું વિડીયો બનાવી રહ્યા છે કે આ જગ્યાએ સોર આવ્યો, આ સોર આવ્યો, તે સોર આવ્યો. સોશિયલ મીડિયામાં મિત્રો એવા સીસીટીવીના વિડીયો વાયરલ કરી દેવામાં આવ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ યુટ્યુબની અંદર આવા ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર તમને દેખાડવામાં આવે છે કે સોર આવ્યા. તો ખાસ કરીને સૌથી પહેલાં એવા નરાધમી લોકોને હું કહું છું કે જે આવા વિડીયો વાયરલ કરે છે, કારણ કે મિત્રો વાત કરીએ 2018ના વિડીયો હોય તો આ વખતના મિત્રો એમ કીધું અત્યારે ભાઈ બનાવી બનાવીને વાયરલ કરી રહ્યા છે. સોના વિડીયોને મિત્રો સોશિયલ મીડિયામાં અત્યારે ફરી વખત અપલોડ કરીને કહી રહ્યા છે કે ગુજરાતમાં સાવધાન થઈ જાવ, સોરો આવ્યા, આ સોરો આવી રહ્યા છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો ભાઈ તમને શું મળે છે? શું મિત્રો વાત કરીએ તો આવા લોકોને ડરાવવાથી તમને શું મળે છે? કારણ કે મિત્રો વાત કરીએ તો તમારો એકવાર વિડીયો જોઈ લેશે એટલે ઘણા બધા લોકો ડરી જશે અને આખી રાત મિત્રો ઉજાગરા કરશે કે હાસુકલાભાઈ સોરો આવશે. તો ખાસ કરીને સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવી દઉં, મારા મંતવ્ય પ્રમાણે મને નથી લાગતું કે ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારના સોર આવ્યા છે. એ પણ મિત્રો બધા લોકો એમ કહી રહ્યા છે કે આ ભાઈ બીજા રાજ્યના આવ્યા છે, મધ્યપ્રદેશ હોય કે પછી યુપી હોય કે બિહારના હોય. તો ભાઈ સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવી દઉં, પહેલાં હતું ભાઈ, પહેલાં સોરો આવતા, પહેલાં ગેંગીઓ આવતી, પહેલી સડ્ડી ગેંગ નામના પણ ગેંગો આવતી, પરંતુ ભાઈ હવે નથી. ગુજરાતની અંદર પોલીસ સાહેબો એટલું બધું ધ્યાન રાખે છે ને કે તેના વિશે વાત જ ના કરો. તો ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દેજો અને આવા જે મિત્રો ખોટે ખોટા વિડીયો અપલોડ કરી રહ્યા છે તેના વિશે તમારે શું કહેવું છે, વિડીયોને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા વિડીયો તમને બધા લોકોને જોવા મળી જતા હશે. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.